બનાસકાંઠા જિલ્લામાં લાંબા વિરામ બાદ મેઘરાજાએ ફરી મહેર કરી છે. થરાદ સહિત આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં આજે વહેલી સવારથી ઝરમર વરસાદ શરૂ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. ખાસ કરીને સરહદીય વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ વરસે તેવી આશા સેવાઈ રહી છે. બનાસકાંઠા જિલ્લામાં આજે સવારથી છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. થરાદ શહેર ઉપરાંત રાહ, કોચલા, સેદલા સહિતના ગ્રામીણ વિસ્તારોમાં પણ ઝરમર વરસાદે ધરતીને ભીંજવી છે. ઉનાળાના આકરા તાપ અને લાંબા સમયથી વરસાદની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે આ વરસાદ આશીર્વાદરૂપ સાબિત થયો છે. ચોમાસાની શરૂઆતથી જ વરસાદની અનિયમિતતાના કારણે ખેડૂતો ચિંતિત હતા, પરંતુ આ ઝરમર વરસાદે તેમને એક નવી આશા જગાવી છે. ખેતરોમાં ભેજનું પ્રમાણ વધતા હવે ખેડૂતોને વાવણી લાયક વરસાદ વરસે તેવી પ્રબળ આશા બંધાઈ છે. જો સારો વરસાદ થાય તો ખેડૂતો ખરીફ પાકોનું વાવેતર કરી શકશે અને આ વર્ષનો પાક સારો ઉતરશે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. હાલ પૂરતો તો આ વરસાદ ખેડૂતોના ચહેરા ઉપર ખુશી લાવ્યો છે. આશા રાખીએ કે મેઘરાજા આ જ રીતે મહેર કરતા રહે અને સમગ્ર જિલ્લામાં સારો વાવણી લાયક વરસાદ વરસે, જેથી ધરતી પુત્રોને રાહત મળે.